Surat શહેરને સ્માર્ટ સિટી તરીકે ઓળખ આપવામાં આવી છે, પરંતુ જમીન સ્તરની હકીકત આ દાવાઓને પોકળ સાબિત કરી રહી છે. રોડ, રસ્તા, પીવાનું પાણી અને ડ્રેનેજ જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવે આજે શહેરના અનેક વિસ્તારોના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. Surat મહાનગર સ્વચ્છતામાં દેશભરમાં પ્રથમ ક્રમાંકે સ્થાન ધરાવે છે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર સ્થિતિ કંઈક જુદી જ જોવા મળે છે. નાગરિકો નિયમિત રીતે કરવેરો ભરે છે, છતાં તેમને મૂળભૂત સુવિધાઓ માટે સંઘર્ષ કરવો પડે છે. આ પ્રશ્ન આજે પણ વડ ઉકલાયેલો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ક્યાંક પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ નથી, તો ક્યાંક સુવિધાઓ હોવા છતાં લોકોની ફરિયાદોનું કાયમી નિવારણ થતું નથી. ગંદા પાણીના કારણે દુર્ગંધ, મચ્છરો અને રોગચાળાનો ભય ફેલાઈ રહ્યો છે. સ્થાનિક લોકોએ પાલિકાની વોર્ડ ઓફિસમાં તેમજ ઓનલાઈન ફરિયાદો નોંધાવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ ચોક્કસ કે કાયમી નિવારણ મળ્યું નથી.
सोसाइटी में रहती हूँ सर। यहाँ पे 20 दिन से प्रॉब्लम है। आप देख सकते हैं यहाँ पे कितनी गंदगी है, गटर की इतनी समस्या सर। यहाँ पे छोटे छोटे बच्चे हैं और यही पैर लेके घर में आते हैं, बाहर जाते हैं, पूरा रोड गीला है सर। हम चाहते हैं नगर पालिका से कि इसका सोल्यूशन करे सर। हमने जहां जहां भी कंप्लेन किया, ग्वालक नगर में किया है, हाउसिंग में है वहां पे किया है, आते हैं सलिया मार के चले जाते हैं। उसके बाद आज 2-3 लोग भी शाम को आए थे सर। हमने बोला सर आप इसको क्लीन कर दीजिए, उन्होंने बोला हमारा 3 बजे के बाद ड्यूटी नहीं होता सर, हम बेरा बिल भरते हैं।